તો આ છે ચાર બાટલા અને આ છે બસો વીસ ગ્રામના. આની અંદરથી નીકળે છે હું મસ્ત મજાનો.
ચૂલો.
કેમ છો બધા મિત્રો, મજામાં ને? જય માતા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આમ થાય છે. હા, બધું લોચે ચડી ગયું ને, કંઈ વાંધો નહીં, ચાલો પાછું રિપીટ કરી નાખું, બરાબર. તો આગલા વિડીયોમાં આપણે કીધું હતું કે સરપ્રાઈઝ થવાની છે ને એક મોટો મસ્ત મજાના ધમાકેદાર વ્લોગ બનવાના છે. તો આપણે ફૂલ ભાવે મહેનત કરવાની છે, તો એના માટેનો આવી ગયો છે ટાઈમ. ભાઈ ભાઈ શું વાત છે ના, વાત થઈ ગઈ ફાઇનલ, કંઈ વાંધો નહીં. તો સરપ્રાઈઝ શું છે તમને કહું, આપણે ગાડીની અંદર જમવાનું, ખાવા પીવાનું આવું બધું વ્યવસ્થા કરવાની છે. તો એમાં તમને કીધું હતું કે થોડો ખર્ચો થાય અને ડિટેલ વાઇઝ તમને સમજાવીશ, બરાબર ને? તો અટાણે એના બોક્સ બોક્સને અમારા બંસીબેને તો બધું રહેવા દે નહીં. બંસીબેનને તો ખબર છે, આવે એટલે પહેલાં ચેક કરવું જોઈએ હું આવ્યું ને હું નથી આવ્યું ને હું હતું ને કેવું હતું ને કેવું ના હોય, બધું એને ચેક કરવું પડે, બરાબર. એટલે એને બોક્સ બોક્સ ખોલી નાખાય, કંઈ વાંધો નહીં. બોક્સ ના જોવા જડે તેની જે વસ્તુ એવી છે એ તો તમને દેખાડી શકો ને, બરાબર ને? તો જો આ અમારા બંસીબેન છે, વાહ શું વાત છે હે. તો આજે અમે
જલ્દી ચા બનાવો.
ચા બનાવશું એમાં, એટલે તમને ખબર પડી ગઈ હશે, ચૂલો, ગેસ બધું નવું આપણે લીધું છે, બરાબર ને? કઈ વસ્તુ છે તમને દેખાડીએ કે શું છે નહીં, બરાબર ને? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં ધમાકેદાર. નવા આવ્યો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો દોસ્તો, તો આપણો સામાન આવી ગયો છે. આ છે ખાંચા, બરાબર ને? આ છે આદુ. તો પહેલાં તમને કહી દો આપણે શું શું વસ્તુ આવી નહીં. જો આ ગેસનો બાટલો કવડો, આપણે હાથ જેવડો, બરાબર ને? તો આ છે આપણા હાથ જેવડો બાટલો. આ આવ્યો છે ફ્રીમાં, બસો ને પચીસ ગ્રામનો છે, બરાબર. અને બીજા આપણે એક્સ્ટ્રા મગાવ્યા છે ચાર બાટલા. બનશે આવવા દે ફટાફટ. આપણે બીજા એક્સ્ટ્રા મગાવ્યા છે ચાર બાટલા.
તો આ છે ચાર બાટલા અને આ છે બસો વીસ ગ્રામના. હા, આ રહ્યું અહીંયા બસો વીસ ગ્રામ છે, બરાબર. આ એના ભેગો ફ્રીમાં આવ્યો હતો, બરાબર. આ ટોટલ આપણી પાસે પાંચ બાટલા છે ગેસના. અને આને મૂકીએ સાઈડમાં, કારણ કે આનું અત્યારે આપણે કંઈ કામ નથી, આનો ઉપયોગ કરવાનો છે. ટેસ્ટિંગ કરી લીધું છે, અનબોક્સિંગ કરી નાખ્યું છે બધું, કારણ કે અમારે બંસીભાઈથી રહેવાનું નહીં ને એટલા માટે. હવે આ આપણે કાઢીએ. આ એવું છે પાઉચ એક ના જોડે જ, બરાબર. આની અંદરથી નીકળે છે હું મસ્ત મજાનો
ચૂલો.
ચૂલો. વાહ, આ છે ચૂલો આપણો ગેસવાળો, બરાબર. એટલે કે આ ચૂલો નાનો એવો આવે છે, પણ આને કેમ્પિંગમાં યુઝ કરતા હોય છે બધા, અને આપણે લઈ જવાનો છે ગાડીમાં. તો આજે આપણે ખાલી ઘરે ટેસ્ટિંગ કરશું, પછી ગાડીમાં લઈ જઈશું, બરાબર ને. તો આપણે આને ટેસ્ટિંગ કરી લઈએ. આ રીતે ખુલે, બરાબર. અહીંથી આમ ખુલી ગયો છે, ઓકે.
લાગે લાગે નાનો હે વડો,
હા હા, લાગે નાનો, પણ પણ કહેવત છે ને, નાની વસ્તુ મોટા ધમાકા, બડા ધમાકા.
હે વડો.
અહીંથી નીચેથી પણ સ્ટેન્ડ છે, આ રીતે ખોલી શકો તમે, બરાબર ને. આ રીતે ખુલી ગયું છે. અને બીજું કે આમાં લાઇટરની જરૂર ના પડે. અહીંયા અહીંયા સ્વિચ આપી છે, અહીંથી ડાયરેક્ટ આમાં કનેક્ટ થઈ જાય. જો અહીં તિખારા બોલે ને, અને અહીંથી જે ફૂલ ઓછો વધઘટ કરવાનો ગેસ, ને આ જે આમાં ફિટ કરી દેવાનો ડાયરેક્ટ જ બાટલો. હાલો આપણે બાટલો ફિટ કરીને દેખાડું. નીકળી ગઈ. હાલો તો હવે આને જો એમાં ખાંચી આવે અને એમાંય બે જગ્યાએ ખાંચા આવે એટલે ફિટ થઈ ગઈ. અને અહીંયા આમ તમે ફિટ કરી દો એટલે થઈ ગયો ફિટ. ઓકે, તો હવે કરી દઈએ ચાલુ ગેસને. જો સુસાટ્યું મારે, જો મારે ને જોરદાર. ચાલો છેટો રખાય અને નકર ભડકો થાય.
બહુ ભડકો થાય છે.
હા, રેડી થઈ ગયો તાપ આપણો મસ્ત મજાનો. ને હવે આપણો ગેસ તો ચૂલાનું થઈ ગયું. આ છે આપણા વાસણ. આમાં આવ્યા છે વાસણ ખાલી, બરાબર ને? વાસણ પણ એક જણા માટેના જ હોય, આમાં એક જણો ઉપયોગ કરી શકે.
બહુ ઝીણકા, બહુ ઝીણકા હે એટલે.
હા, મેં આના કારણ કે આમાં છે ને મેગી એવું બનાવી શકીએ, ખીચડી છે, એક જણા ચા પાણી છે, એવી વસ્તુ કરી શકીએ.
હમ
બાકી વધારે કંઈ ના થાય.
પણ અમે ચા બનાવી કા
અટાણે તો અમે ચા બનાવીશું, સાંજે આપણે પાછી વખતે બનાવ્યું વિડીયો, એમાં બનાવ્યું મેગી, બરાબર. તો આ એક આવું આવ્યું છે ચમચા જેવું ખાઈ ખાયું, બરાબર ને?
ચમચા જેવું. પહેલી વાર જોયું.
હા, આપણે વધારે આ બધો સામાનનો ઉપયોગ કરશું. બંસીબેન ખોલતા હો ફટાફટ અને આપણે મૂકી દઈએ ફટાફટ ચા, બરાબર? નકર ગેસ ભરાઈ જાય. તો જો એક આ તપેલી આવી છે, આ તપેલી, વાહ, બરાબર તપેલી આવી છે ને, એને મૂકી દઈએ અહીંયા. બંસીબેન પાણી જોઈ હતી
એક મિનિટ લઈ આવું.
ને એક આવી આ ચમચી, જો ફોલ્ડેબલ ચમચી હો, અહીંથી આમ મારી દો, થઈ ગઈ ફીટ, આમ ખુલ્લી, વાહ. અને આ બે વાટકા જેવા આવ્યા છે આવા રબરના, બરાબર. અને એક આવું આવ્યું છે ચમચા જેવું હલાવવાનું, આ બધું ફોલ્ડેબલ થઈ જાય. અને આ એક સાફ કરવાનું આવ્યું છે, એક આ લાકડાનું કંઈક ચમચા જેવું આવ્યું છે, આવું આવ્યું છે બધો સામાન. અને એક પાછું એક આ આવ્યું છે, બરાબર. અને આ માથે ઢાંકવાનું આવ્યું છે. આ ટોટલ પડી એ બધી વસ્તુ થઈને પચીસો રૂપિયામાં, બરાબર ને? તો હવે ચા મૂકીએ ફટાફટ. તપેલું ગરમ થઈ ગયું, જો ધુવાળા નીકળે, હાય હાય, હા થઈ ગયો, વાહ. થોડો ગેસ વધારી દઈએ એટલે ફટાફટ થાય. એક આને ફૂલ સ્પીડ થઈ જાય, વાંધો એ આવે, એટલે ધ્યાન રાખવાનું ખાસ પહેલી વાર.
છોકરાઓને નહીં મૂળ લેવાનું આવું.
હા, છોકરા આનાથી ઉપયોગ ના કરતા, નકર બરી રહ્યો, કારણ કે પહેલી વારમાં છે ને આ ઓલું બધું હાર્ડ હોય ને એટલે ડાયરેક્ટ ભડકો થાય.
હમ
બંસીબેન દૂધ લઈ આવો, બંસીબેનને દૂધ લેવાના રાખ્યા, બરાબર ને? વાહ, મસ્ત મજાનો ચૂલો નાનકડો એવો, મોજ આવવાની છે ગાડીમાં હવે ધમાકેદાર. કાંઈ કા થાય એમ છે, વાંધો નથી આવે.
જો પાકી ગયો, ઉફાણો આવી ગયો, મસ્ત મજાનો. જો હલો પાકી ગયો છે ચા આપણો. આ થઈ ગયો બંધ ગેસનો બાટલો, બરાબર. આપણો ચા પાકી ગયો છે મસ્ત મજાનો, તમે જોઈ શકો છો લાલ ચોર જેવો રગડીયો રગડીયો. જો આવી ગયા બધા ડાયરો પીવા ચા આપણા નવા ચૂલાનો. હા હવે આપણે આ કેના માટેના છે, બરાબર ને? ચા પીવા હાટું.
એક કાઢ લ્યો.
આ છે આપણી ગળણી.
પેલો ઓલું કાઢ,
હે
ચમચો કાઢ નાખો.
વાહ, હાલો જો બની ગયો ચા આપણો મસ્ત મજાનો, બરાબર ને? નાનું એવું સેટઅપ, ગમે ત્યાં લઈ જઈ શકો, ગમે ત્યાં યુઝ કરી શકો એવું આ સેટઅપ છે. તો આ કેમ્પિંગ માટેનું જ છે, પણ આપણે આપણી ગાડીમાં લઈ જવાના છે ને ગાડીની અંદર યુઝ કરવાના છે. તો બને રહેજો વિડીયોમાં, મળશું આગળ. ચાલો બાય બાય. ચા પીવા આવી જાઓ બધો દાયરો. જો મેં તો આખો વાટકો ભરી લીધો છે ને આ છે બંસીને પીવો હોય તો બંસીને ને એની મમ્મીને નકર તાર પીવો. આ તો બંસીનો, અમારો. બરાબર. હાલો મળીએ આગળ, બાય બાય.